Bharatiya Janata Party દ્વારા સીઆર પાટીલની આગેવાનીમાં સ્વચ્છતા દૂત સન્માન સમારોહ યોજાયો હતો. સીઆર પાટીલના હસ્તે સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સીઆર પાટીલ સહિત સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટર સહિત મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી મોદીના 74માં જન્મદિવસ પ્રસંગે સેવા પખવાડિયા અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં સીઆર પાટીલની આગેવાનીમાં સ્વચ્છતા દૂત સન્માન સમારોહ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી મોદીના 74માં જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સીઆર પાટીલ સહિત સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટર સહિત મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સીઆર પાટીલના હસ્તે સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સંબોધિત કરતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે જણાવ્યું હતું કે સ્વચ્છતાની ઝુંબેશને આગળ વધારવાની છે. 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી કાર્યક્રમ આખા દેશમાં કરીએ છીએ. આવો કાર્યક્રમ ક્યાંક થયો નથી. સ્વચ્છતામાં પહેલો નંબર લાવવા માટે મોદીજીએ યાદ કર્યા છે. સ્વચ્છતા દૂતના કામ સિવાય પહેલો નંબર મેળવી શકાય નહીં. પહેલો નંબર જાળવી રાખવાનો છે. સુરતનો ગોલ્ડન ગ્રુપમાં મોખરે હોય તેવો પ્રયત્ન કરવાનો છે. ટ્રેક્ટર ટ્રોલી લઈ જઈ સ્વચ્છતા ઝુંબેશ કરવાની છે. સુરતીઓ મોજીલા છે અને સ્વચ્છતાના આગ્રહી છે. સુરતીઓ ગંદકી નથી કરતા, સ્વચ્છતા જાળવતા થયા છે.
પણ અમારા મંત્રાલયમાં નામ આપ્યું છે સ્વચ્છતાના મિત્ર. એવા સૌ ભાઈ બહેનોને મારા પ્રણામ, મારા વંદન છે. તમને કદાચ ખબર ન હોય કે જે સ્વચ્છતાની ઝુંબેશ તમે કરો છો એ સ્વચ્છતાની ઝુંબેશ કરવાની જવાબદારી પણ એ અમારા મંત્રાલયમાં છે. જળ શક્તિ મંત્રાલય હસ્તક જ સ્વચ્છતાની આ ઝુંબેશને આપણે આગળ વધારીએ છીએ અને 17મી સપ્ટેમ્બર આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના જન્મદિવસથી 2જી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીના પુણ્યતિથિ જન્મતિથિ સુધી આપણે સતત સ્વચ્છતા પખવાડિયા તરીકે 15 દિવસના કાર્યક્રમ આપણે આખા દેશમાં કરીએ છીએ.
સફાઈ કર્મચારીઓને સંબોધિત કરતા વધુમાં જણાવ્યું હતું કે એક બહેન વરસાદમાં પણ સ્વચ્છતાની કામગીરી કરી હતી, તેમણે સન્માનિત કરવામાં આવ્યો છે. 125 ઇંચ વરસાદ થયો છતાં સુરતમાં ગંદકી થઈ નથી. વડોદરામાં પૂર આવ્યું તેમ ગંદકી સાફ સફાઈ કરવા સુરતના સ્વચ્છતા દૂત આગળ આવ્યા છે. સ્વચ્છતા કરી વડોદરાને સ્વચ્છ કર્યું છે.